આપણો સમાજ, પટેલ સમાજ, પાટીદાર, કુણબી, ઘણા બધા નામથી ઓળખાય છે. અને પહેલેથી જ સાહસિક વૃત્તિ ધરાવતો આ સમાજ બને ત્યાં સુધી કોઈનો સાથ ન લેવો, સરકારનો પણ નહીં. એટલે અનામત પ્રથાના કારણે આપણા સમાજના લોકો વ્યવસાય તરફ વળ્યા અને પ્રાઇવેટ સેક્ટરમાં નોકરી કરતા થયા. વ્યવસાયમાં ખૂબ સફળતા મેળવી, ખાસ કરીને ડાયમંડ અને કન્સ્ટ્રક્શન ઉદ્યોગમાં આપણા સમાજે ખૂબ સારી સંપત્તિ મેળવી અને આ મેળવેલી સંપત્તિને કેમ વાપરવી એની સમજ, એક મિનિટ, હોય જ બધાને, પણ મને લાગે ત્યાં સુધી ગાડી, બંગલા, દીકરા દીકરીના લગ્ન પાછળ આ સંપત્તિ વપરાઈ રહી છે અને વાપરવી પણ જોઈએ. સાથે સાથે શિક્ષણમાં નાણાંના કારણે વંચિત રહી જાય તેવા પરિવારોને પણ મદદ કરી રહ્યા છે. ઠેર ઠેર મોટા શહેરોમાં છાત્રાલય બનાવવામાં આવ્યા છે. ગ્રામીણ વિસ્તારમાં હોશિયાર વિદ્યાર્થીઓ આગળ ભણવા માટે શહેરોમાં આવે, એટલે શહેરોમાં આ બધી સગવડ આપણા સમાજે ઊભી કરી. સાથે સાથે વાત મારે આજે એ કરવી છે કે આપણે ભોજન સમારંભમાં બુફે સિસ્ટમ લાવ્યા.
સમય સંજોગો વસાત આ સિસ્ટમ આપણને લાગે સફળ થઈ, પણ એની પાછળ આપણને ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે. હું વાત કરું પહેલાં પંગત પડીને જે જમાડવામાં આવતા હતા તેમાં સારથિયાઓ જે પીરસનારા હોય તેઓ હંમેશા કુંવારા હોય અને જેને લગ્નની જોડ કરવામાં રસ હોય એવા વડીલો એકબીજાને પૂછી લે કે પેલો દાળ આપતો તે જુવાન કોનો છે, ઓલો લાડવો આપતો તે જુવાન કોનો છે. અને આ રીતે વિવાહ થતા. અત્યારે એને આપણે એન્ગેજમેન્ટ કહીએ, રિંગ સેરેમની કહીએ. એટલે આ રીતે આપણને પંગતમાં ખૂબ સફળતા મળતી. પછી એક પંગત પડી હોય એટલે બીજી પંગતની વાર હોય, એ દરમિયાન 12 લોકો વાટ જોવે મંડપની અને ત્યારે એકબીજાની જોડે ચર્ચા કરે. એમાં પણ ઘણી બધી સમસ્યાઓ હળવી થતી. એટલે આપણે ભૂતકાળ તરફ જવું નથી, પણ પંગતની જે વાત છે જે બુફેમાં નથી, એટલે દરેકના પ્લસ માઇનસ પોઈન્ટ હોય. હવે વાત કરીશું બુફે સિસ્ટમમાં થતા ફાયદા અને નુકસાનની બીજા ભાગમાં.